Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે સાડા દસ અને એ જો માનસી દીદીના લગ્નની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે કે તો બધા ધુકચરા કરે છે મમ્મીને એ બધાય. હવે રૂમને એવું બધી સાફ સફાઈ કરી લેવી અને બગુ અહીંયા જો ધુકચરા કરે છે કા બગુ? અને પૂજા દીદી અહીંયા અબેરે ચડી ગયા છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી. અને બા આવ્યા છે, જય માતાજી બા. અને જો અહીંયા બધા થાંભલા પડ્યા છે અને હવે અહીંયા બધું ગોઠવે છે અને માનસી દીદી આવી ઊભા છે. માનસી દીદી ગુડ મોર્નિંગ. તો જો અહીંયા સાફ સફાઈ, રૂમની સાફ સફાઈ કરે છે બધાય. અને દર્શિતા અહીંયા જો ઠામડા લૂસે, વાસણ લૂસે છે. હલો, તો આપણા સબસ્ક્રાઈબરે જો મીરા માટે આ સરસ મજાનું કાંઈક મોકલાવ્યું છે કમીરા, તો જોઈશું મોકલાવ્યું છે.
શું એટલે મીરા કેવું છે?
મીરા કેવું છે?
વાવ,
મીરા તને કેવું લાગ્યું? હે મસ્તનું લાગ્યું ને?
મસ્ત
તો જો જયસિંહ રાજપૂતાએ મીરા માટે આ સ્પેશિયલ મોકલ્યું છે જેકેટ.
પહેરી આવ, જા પહેરી ના આવ પછી.
મીરાએ પહેરી વતન લીધે. મીરા કેવું લાગ્યું તને?
મસ્ત.
બહુ સુપર લાગે, નાઈસ એકદમ મસ્ત મસ્ત લાગે.
thank યુ તમે આ મોકલાવ્યું એના માટે.
છે ચીતા માસાનો હે.
Thank you.
બહુ જ સરસ મજાનું એ જયસિંહ રાજપૂતા, તમારો ખૂબ ખૂબ આભાર.
મીરુ કેવું લાગ્યું?
ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે ચાર અને જો રેકડી ભરાઈ ગઈ છે. અને આ શું છે? આ છે મોગરી આવી છે. આનું શું બનાવે મમ્મી? આ મોગરીનું શું બનાવે?
મોકલી કાચી ખાવાની.
આ કાચી ખાવાની હોય અને આ કાળી લીલી બે છે મિક્સિંગમાં. અને સુવા ભાજી આવી ગયું છે, મોરચી ને લસણ ને આ સીસો મૂકવા આવી ગઈ છે ને મેથી જો આવી ગઈ છે સરસ મજાની.
સીધો રાખ તો.
અને કોથમી સરસ મજાની આજે તો આવી છે, આપણી દેશી કોથમી આવી ગઈ છે ફાઇનલી કેટલાય દિવસ પછી. અને પાલક આવી ગયું છે ને અહીંયા બધું છે લીમડો, ફુદીનો ને રાઈ ને એવું બધું છે, મૂળા ને એવું બધું. અને જો સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો હવે ચા પી લેવી આપણે બધાય.
કોંગ્રેચ્યુલેશન.
હાલો વાગી ગયા છે આઠ અને નાસ્તો કરી લીધો છે. પૂછી દીદી હું નાસ્તો કર્યો?
પાણીપુરી તે ન ખાધું તો તને ન ખબર હે શું ખાધું?
ના, મહેનત ખાધી, મહેનત ખાધી.
ચણિયા મણ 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 કાંઈ
તો અમે જો પાણીપુરીનો નાસ્તો કરી લીધો છે અને હવે પૂજા દીદી રસોઈ બનાવે. શું બનાવ્યું પૂજા દીદી?
રીંગણાનું શાક.
સેવ.
અને બીજું?
ખાવાનું રોટલી.
હા, તો તો પૂજા દીદી હવે રસોઈ બનાવે છે.
હા, એ બે.
તો હલો, હવે આપણે કઈ હેલ્પ કરવાની થતી નથી પૂજા દીદીને.
એ પણ પડીશ હવે.
કે ગઈ? આપણે પૂજા દીદીને હેલ્પ કરવાની થતી નથી.
તાર રોટલા બનાવ, મેં શાક બનાવી લીધું.
ના, હું રોટલા નથી બનાવતી, એવું નથી કીધું.
મારા જબાન બે રોટલા બનાવ.
તો પૂજા દીદી રોટલા બનાવે છે અને હાલો હવે પૂજા દીદી રસોઈ બનાવશે એટલે આપણે એને પૂજા દીદી રસોઈ બનાવે, રોટલા બનાવે ત્યારે આપણે એમની પાસે જાશું. હાલો, વાગી ગયા છે આઠ અને જો પૂજા દીદી રસોઈ બનાવે છે અને હવે આપણે જોવાની છે માનસી દીદીના સગાઈની પેન ડ્રાઈવ. એટલે આપણે ઓલી વખતે અધૂરી જ જોઈ હતી, તો હવે અત્યારે હું તમને થોડીક બતાવું. હજી એક પાર્ટ આપણે બની જશે, એટલે બે ત્રણ પાર્ટ સગાઈના બની જવાના છે. તો હાલો હવે હું તમને થોડોક પેન ડ્રાઈવ ચાલુ કરું ને તમને બધાને બતાવું. તો હાલો હવે આપણે પહેલાં ચાલુ કરી દેવી. વ્લોગમાં ગયો vlog એમાં આપણે અહીંથી જ સ્ટાર્ટ કર્યું હતું અને હવે આવી ગયા છે માનસી દીદી. માનસી દીદીને હાથમાં રૂપિયો ને નારિયેળ ને એવું દે છે. તો આ માનસી દીદીના સાસુ છે. એ જો રવિભાઈ આવી ગયા છે જીજુને રામ રામ કરવા અને હવે ધમો આવી ગયો એ રામ રામ કરવા.